Mandvi forest rest house ખાતે માંડવી પોલીસ તંત્ર દ્વારા surat જિલ્લા ગ્રામ્ય પોલીસ તંત્રના અધ્યક્ષના અધ્યક્ષ સ્થાને ઈદે મિલાદ અને ગણેશ ઉત્સવ નિમિત્તે નગર તથા તાલુકાની શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. આ મીટિંગ ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે બપોરે 3 કલાક surat જિલ્લા અધ્યક્ષ રાજેશ ગઢિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. કાર્યક્રમનું સંચાલન પીઆઈ એ એસ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી બીકે વનાર દ્વારા સન્માનિત કર્યા હતા. ડીવાયએસપી બીકે વનારે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન અંગે જરૂરી સૂચનો આપ્યા. સીસીટીવી કેમેરાનો અવશ્ય ઉપયોગ કરવા જણાવ્યું હતું. માંડવી પાલિકા ચીફ ઓફિસરે ગણપતિ વિસર્જન અંગે 20 સ્થાનિક તરવૈયા તૈનાત કરવામાં આવશે તથા લાઇટની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પ્રસંગે surat જિલ્લા અધ્યક્ષ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનમાં તમામના સહકાર થકી સુંદર રીતે આયોજન થાય તે બદલ ઉપસ્થિત શાંતિ સમિતિના સદસ્ય, નગરજનો, સરપંચશ્રીઓ, પાલિકાના અધિકારીને પૂરતો સહયોગ આપવા જણાવ્યું હતું. સરકારશ્રીના નિયમ મુજબ પર્યાવરણ અને ડીજે વગાડવામાં કાળજી રાખવા જણાવ્યું હતું. આ પ્રસંગે નગરજનો, પાલિકાના અધિકારીઓ તથા હિન્દુ મુસ્લિમ બંને કામોના બિરાદરો તથા શાંતિ સમિતિના સભ્યોએ શાંતિપૂર્ણ માહોલમાં શાંતિપૂર્ણ વિસર્જન થાય રાજકીય તથા સામાજિક તમામ આગેવાનોએ સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી.
મિટિંગ અને જે આયોજકો છે એ તમામ સાથે વિગતવાર મિટિંગ કરવામાં આવી. ગઈ વખતે જે આયોજન થયા હતા એમાં કોઈ ખામી રહી ગઈ હતી કે કેમ, અને પોલીસ પ્રશાસન તરફથી જે આયોજન કરવામાં આવેલું છે, જે તૈયારી કરવામાં આવેલી છે એ બાબતે તમામ નાગરિકોને વિગતે સુપરિચિત કરવામાં આવ્યા. અને જે નિયમો છે, સરકારશ્રીના જે નિયમો છે પર્યાવરણને લગતા, એ સિવાય ડીજેને લગતા, ગણપતિ વિસર્જનની જે જગ્યાઓ છે એ બાબતમાં ખૂબ સારી રીતે સમજણ કરવામાં આવી. અને આ બાબતે તમામ આયોજકો દ્વારા પૂરતો સહકાર આપી અને એકબીજાની મદદથી ખૂબ સારી રીતે આ તહેવાર થાય અને તમામ નાગરિકો શ્રદ્ધાથી તહેવાર ઉજવી શકે એ પ્રકારના તમામ પ્રયત્નો કરવામાં આવશે એ અત્યારે ચર્ચા કરવામાં આવી.
સાહેબ, માંડવી જે પોલીસ સ્ટેશન છે, પીઆઈ કક્ષાનું પોલીસ સ્ટેશન છે, તો માંડવી વિસ્તારને સુરક્ષા કર્મીઓ કેટલા ફાળવવામાં આવેલા છે?
અત્યારે જે અહીંનું મહેકમ છે એ સિવાય બંદોબસ્તમાં જે એક્સ્ટ્રા જરૂરિયાત છે, કારણ કે માંડવી પોલીસ સ્ટેશન ખૂબ મોટા વિસ્તારનું છે, ગણપતિ સ્થાપના પણ અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને ખૂબ શાંતિપૂર્ણ શહેર છે. પરંતુ જે પીઆઈ છે એમના દ્વારા જે એક્સ્ટ્રા માંગણી કરવામાં આવેલી છે એ અમારી જિલ્લા પોલીસ દ્વારા એમને એક્સ્ટ્રા ફોર્સ 5 તારીખના રોજ ફાળવવામાં આવે છે, જે 5 અને 6 બંને દિવસ માંડવી ખાતે રહી માંડવી પોલીસની મદદમાં રહી અને ગણેશ ઉત્સવમાં યોગ્ય બંદોબસ્ત કરશે.
Thank you sir.
Jitendra સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.